નવસારીના અમલસાડમાં આવેલું છે દેવાદિદેવ મહાદેવનું આ પુણ્યદાયી ધામ કે જ્યાં મહાદેવ મહાદેવ તરીકે પુણ્ય છે પુરાણોમાં પણ મહાદેવના આ મહિમા દર્શાવવામાં સ્વરૂપ છે કહેવાય છે કે આ મંદિરમાં દર્શન કરતા જ શિવજી તમામ કષ્ટો હરી લે છે અને અર્પે છે સુખ સમૃદ્ધિના આશીર્વાદ તો આવો મેળવીએ શિવજીના કલ્યાણકારી આશીષ દેવાદિદેવ મહાદેવને કેટ કેટલાય નામથી ભક્તો વિનવે છે શિવ શંભુ નીલકંઠ ભોળાનાથ નામ ગમે તેટલા હોય પરંતુ દેવ મહાદેવને જે શ્રદ્ધા જોવા મળે છે તે એક જ હોય છે નવસારીના અમલસાડ ખાતે આવેલા આ મંદિરમાં પણ ભગવાન ભોળાનાથને રીઝવવા ભક્તો જય અંધેશ્વર મહાદેવનું નાદ લગાવે છે અમલસાડ ખાતે આવેલું આ છે શ્રી અંધેશ્વર ધામ જે ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ મહાત્મ્ય ધરાવે છે કહેવાય છે કે અહીં સૈકાઓથી મહાદેવની પૂજા થતી આવી છે જેથી કરીને ઐતિહાસિક દ્રષ્ટિએ પણ આ સ્થાનકનું મહાત્મ્ય ઘણું છે નવસારીથી થોડેક જ દૂર આવેલ દેવાદિદેવ મહાદેવના આ સ્થાનકનો મહિમા અનેરો છે મહાશિવરાત્રી હોય શ્રાવણ માસ હોય કે કાર્તિકી પૂર્ણિમા હોય આ દિવસોમાં ભક્તોનો ઘોડાપુર ઉમટે છે જ્યાં સ્થાનક પ્રત્યે જે આસ્થા અને શ્રદ્ધા રહેલી છે તે બતાવે છે આ મંદિરનું નિર્માણ આમ તો ઘણી વાર કરવામાં આવ્યું છે પરંતુ કહેવાય છે કે આ મંદિરમાં દેવ મહાદેવનું પૂજન સૈકાઓથી થઈ રહ્યું છે અને વારે તહેવારે અહીં ઉમટતી ભીડ તે વાતનો પુરાવો પણ આપે છે ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભક્તો શ્રી અંધેશ્વર મહાદેવના દર્શન કરે છે અને પોતાના મનમાં રહેલ વાત જાણે દેવાદિદેવ મહાદેવને કહેતા હોય તેવું દૃશ્યમાન થાય છે લોકોના મને એ આસ્થા રહેલી છે કે સાચી શ્રદ્ધા સાથે માંગવામાં આવેલી તમામ મનોકામના શ્રી અંધેશ્વર મહાદેવ પૂર્ણ કરે છે અને ભક્તોની જોડી ખુશીઓથી ભરી દે છે આ મંદિરમાં શ્રી અંધેશ્વર મહાદેવના પ્રાગટ્યની પણ અનેક ગાથા પ્રચલિત છે જેમાંની એક આ મંદિરના ગર્ભગૃહમાં ચિત્રાલેખ સ્વરૂપે દ્રશ્યમાન થાય છે એક ગાય નિત્ય એક જગ્યાએ દૂધ ઝરી દેતી હતી કુતુહલ વર્ષ ગોપાલકે તે સ્થાને ખોદકામ કરાવ્યું હતું અને તે સ્થાનેથી સ્વયંભૂ પ્રગટ્યા હતા ભગવાન સદાશિવ ત્યારબાદ તેણે ચોર્યાસી સ્તંભો વાળું કલાત્મક અને ભવ્ય મંદિર બનાવ્યું અને સાથે નિત્ય અહીં ભગવાન ભોળાનાથને જળાભિષેક લોકો કરી શકે તે માટે એક કૂવો પણ બનાવ્યો મંદિરના એક પરિસરમાં એક કૂવો હજી પણ હયાત છે દેવાદિદેવ મહાદેવના પાવનધામમાં નયનરમ્ય બગીચા અને બાળક્રીંડાગણ પણ મનાવવામાં આવ્યું છે અહીં બગીચાઓમાં વિચળતી જતી જાતિના ઝાડનો પણ ઉછેર કરવામાં આવે છે જેથી ભાવિ પેઢી તેને જોઈ શકે જેથી કરીને દરેક છોડ કે ઝાડ પર તેના નામ પણ લખાયેલા છે આ સ્થાનકના દર્શન કરીને ભક્તોને પુણ્યતાની પ્રાપ્તિ થાય છે અને દેવાદિદેવ મહાદેવ પણ તમામ ભક્તો પર તેમના પાવન કાર્ય આશીષ વરસાવતા જ રહે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ